हमें मालूम है सब कुछ, तेरी जो भी कहानी है, तुझे तो बस फरेबी और बख्श से दौलत कमानी है, और भले ही कीमती पोशाकों में खुद को छुपा ले तू, भले ही कीमती पोशाकों में खुद को छुपा ले तू, तेरा लहजा बता देगा तू कितना खानदानी है।
ક્યા બાત, યસ, છુપા લે તું.
ઘર અહીંયા હડકતું હતું અને હવે આરોપ પ્રત્યારોપ કોંગ્રેસ ઉપર નાખવાના થઈ રહ્યા છે. કોંગ્રેસે રાજનીતિ ના કરવી જોઈએ.
આજ સુધી ભારતીય જનતા પાર્ટી કે નારણભાઈ કાછડિયા કે ભાઈ કૌશિકભાઈ વેકરિયા, કોઈએ એમ નથી કીધું કે આક્ષેપ એ ખોટા છે. આખે આખું amreli પંથક જાણે છે કે ભાઈ કૌશિકભાઈ જે વેકરિયા છે એના કારનામા કેવા છે.
એટલે હવે ભૂંડા લાગ્યા તો બધું બંધ કરાવો, બાકી બધું હાલતું હતું. એ ટૂંકમાં ચોર બધાય છે, નીચેથી લઈને ઉપરથી બધા ચોર અમરેલીના ભેગા છે.
મુખ્યમંત્રી પતંગોત્સવથી માંડીને છગન ઉત્સવ, મગન ઉત્સવ એમાં પડ્યા છે, તમે ફ્લાવર ઉત્સવમાં પડ્યા છે અમદાવાદના. કોઈને ખબર નથી આવડો મોટો ઇસ્યુ બન્યો છે જે તમારી સરકારને હચમચાવી નાખી એમ છે અને કોંગ્રેસને જીવતી કરી દે એમ છે. આને કારણે એક આખો પાટીદાર વર્ગ અને આપણો જે એન્ટી એસ્ટાબ્લિશમેન્ટ કહેવાય એ આખો વર્ગ એક થઈ જાય તો સરકારને ભારે પડે એમ છે. આટલી ગંભીર સ્થિતિ હોવા છતાં કોઈ કોઈનું નથી રે.
તમે ગૃહમંત્રી પાસે આદેશ દેવડાવી દીધો, તમે બધું કરી દીધું અને તમારી આંગળી નકુચામાં આવી ગઈ.
અને કાલે પરેશ ધાનાણી પેલી દીકરીને લઈને જતા હતા આડે રસ્તે ઊભા, એ પાછું આ લોકો એમને ખોટા પડવા ગયા, અમને એમને ખોટા પડી દીધા. અડધી રાતે શેનું મેડિકલ હાથ દી પછી
ગોપાલ ઇટાલિયાએ ભલે પટ્ટા ખાધાને એનો વાહો હોજવાડી દીધો, પણ ઈ વાહાની પીડા અત્યારે ભારતીય જનતા પાર્ટી પાસે કોઈ મલમ નથી કે પોતે મટાડી શકે.
કૌશિકભાઈ મોટું મન રાખી દીધું તો આખી ઘટનામાં કૌશિકભાઈ મુખ્ય સૂત્રધાર હતા એ સાબિત મહેશભાઈ જ કરી દીધું.
અને બીજું કે આ રાતોરાત બધી ચોરીઓ બંધ કરાવવી પડી, ખનીજથી માંડીને બધી બેદીમાં, તો આમાંય તમે ભાગીદાર હતા એવું પોલીસ કે તંત્ર સાબિત કરાવવા માંગે છે?
મહેશ કસવાલાને કયો કે અત્યાર સુધી જેટલું ખનન માફિયા પાસેથી જેણે જે ખનન કર્યું એમાં પક્ષ, હા, એમાં પક્ષે મોટું જે મન રાખ્યું એનો ખુલાસો કરો.
ગટગટાવી ગયા, ભારતીય જનતા પાર્ટી એ પોતે સ્વચ્છ છે એના કરતા આ દીકરી કઈ રીતે ખોટી છે એના માટે અત્યારે પોલીસ મહેનતે લાગી ગઈ છે. નમસ્કાર, અમારી વિશેષ રજૂઆત ગર્જનાદમાં આપનું સ્વાગત છે. ચર્ચા કરવી છે આજે એ મુદ્દા ઉપર કે જે મુદ્દા ઉપર રાજકારણ એની ચરમસીમાએ પહોંચી ગયું છે. પરેશ ધાનાણીએ હવે અનશન ઉપવાસ કરવાના છે. ભારતીય જનતા પાર્ટી એ પોતે સ્વચ્છ છે એના કરતા આ દીકરી કઈ રીતે ખોટી છે એના માટે અત્યારે પોલીસ મહેનતે લાગી ગઈ છે. પોલીસ એ કોંગ્રેસના નેતાઓને ખોટી પાડવા મહેનતે લાગી ગઈ છે. ભાજપને પોતાની ભૂલનું કોઈ કારણ આપવા કરતા સામેવાળા ખોટા છે એના માટે દીક્ષિત અમરેલીના આખા કેસમાં લાગી ગઈ છે.
એટલે ઘર ભાજપનું સળગતું હતું.
હા
Kaushik Vekariya વિરુદ્ધ પત્ર લખનાર પ્રતાપ દુધાત, જેની ઠુમર કે પરેશ ધાનાણી તો હતા નહીં.
હા, પરેશ ધાનાણી નથી,
પ્રતાપ દુધાત પાછળ પત્ર Kaushik વેકરિયાના પાછળ પત્ર લખનાર ભાજપ વાળા હતા, લખાવનાર ભાજપ વાળા હતા.
Kaushik Vekariya.
આ સનાતન સત્ય છે. ખરેખર તો કાર્યવાહી પત્ર લખનાર, પત્ર લખાવનાર સામે કૌશિકભાઈ કરાવવી જોઈએ અને ખરેખર પોતે હપ્તો ન લીધો હોય તો કૌશિકભાઈ આવીને ખુલ્લી છાતે કહેવું જોઈએ કે ભાઈ આવો રાજકમલ ચોકમાં, હું કહું અમરેલીના રાજકમલ ચોકમાં આવો, હું કહું. પણ આજે કિશન દાવો અમરેલીથી સતત એવો થઈ રહ્યો છે કે પત્રય સાચો હતો, લખાણય સાચો છે, લખનારય સાચો હતો, આ તો રેલો આવ્યો એટલે બધું ખોટું.
એટલે બધું ખોટું. અને દીક્ષિત અત્યારે મહેનત એ દિશામાં થઈ રહી છે કે આ છોકરી ખોટી છે, આ કોંગ્રેસવાળા બધું કરાવી રહ્યા છે. મહેનત એ દિશામાં નથી કે ભાઈ ઘરના વિભીષણ ગોતવાની મહેનત નથી.
જો કિશન, પશ્ચિમ બંગાળમાં એક દીકરી ઉપર દુષ્કર્મ થયું તો ગુજરાતમાં વિરોધ થતો હતો, તો એનો મતલબ એવો નતો કે દીકરી ઉપર દુષ્કર્મ થયું ખોટું છે.
હા તો આ મીણબત્તીઓનું.
અરે સાહેબ, વિરોધ થવો જ જોઈએ. તો કોંગ્રેસ રાજનીતિ કરે છે એમાં ક્યાં ખોટી વાત છે?
પણ જ્યારે ગુજરાતમાં ભરૂચમાં આ ઘટના બની, બધી મીંદડીઓ ચૂપ.
તો રાજકારણનું કામ છે ને કરવાના.
આ જ ઘટના જ્યારે સેમ એક નરાધમ આરએસએસ સાથે જોડાયેલા શિક્ષકે કરી, બધી બકરીઓ બ્યાઉ થઈ ગઈ.
અને હવે સવાલ એ છે કે તમારું ઘર હમણાં તમે માની લ્યો કે અર્જુનભાઈ જયારે કોંગ્રેસમાં હતા અને ભરતસિંહ હામા હામા થતા તો કોંગ્રેસમાં વિખવાદ ને દરાર ને આપણે જે ફૂલ ફ્લેશ ટીવી ચેનલો કહીએ છીએ ને એમાં આ બધું દેખાતું હતું,
તો હા, અને પાછી એમાં ભારતીય જનતા પાર્ટીના પ્રવક્તાની બાઈટે આવી ગઈ.
બાઈટ આવી જાય. એટલે આ જ મુદ્દા જે વાત કરવી છે, આપણી સાથે Jagdish Mehta રાજકોટથી વરિષ્ઠ પત્રકાર જોડાયા છે. જગદીશભાઈ, સ્વાગત છે આપનું ન્યૂઝરૂમમાં. શું કહેશો, ઘર અહીંયા હડકતું હતું અને હવે આરોપ પ્રત્યારોપ કોંગ્રેસ ઉપર નાખવાના થઈ રહ્યા છે, કોંગ્રેસે રાજનીતિ ન કરવી જોઈએ?
દીક્ષિતભાઈ, ગમે તેટલું ભારતીય જનતા પાર્ટી આવો આરોપ પ્રત્યારોપ કરે અને પોતાની જાતને શુદ્ધ સાબિત કરવાની મિથ્યા પ્રયાસ કરે, મેળ પડે એમ નથી. તમે કોલસાને ચૂનો ચોપડી દો તો ધોળો ન થઈ જાય.
યસ.
ઈ છે ઈ છે, વાત થઈ ગઈ પૂરી. તમે જ્યારે એનો પાવડર કરો એટલે કાળો ભમર જ થવાનો. ભારતીય જનતા પાર્ટીથી પહેલેથી જ ઊંધું બટન દેવાઈ ગયું, હજી બધા બટન ઊંધા જ દેવાતા જાય છે. પ્રકરણ તમે જેમ કીધું, મેં પહેલી જ વખતે શાયદ તમારી ચેનલથી માંડીને બધી ચેનલમાં કીધેલું કે તમે 2 દિવસ 4 દિવસ પછી આ વાત સાંભળશો કે પત્ર એ સાચો હતો, સહી પણ સાચી હતી, આક્ષેપે સાચા હતા.
અચ્છા,
બોલો. હા, આમાં કોઈ કરતા કોઈ આજ સુધી ભારતીય જનતા પાર્ટી કે નારણભાઈ કાછડિયા કે ભાઈ કૌશિકભાઈ વેકરિયા કોઈએ એમ નથી કીધું કે આક્ષેપ એ ખોટા છે,
હમ
પત્ર ખોટો છે, ડુપ્લિકેટ સહી છે, ફલાણું છે, બધું કરાવ્યું, સમજી ગયું, સાજિશ ગમે તે હોય, આક્ષેપ પુરવાર સાબિત થાય તો હું રાજનીતિ છોડી દઉં એવું કૌશિકભાઈ પાસેથી સાંભળવા આખું amreli નહીં ગુજરાત ઈચ્છે છે.
હમ
એક અક્ષરે બોલ્યા ખરા?
ના, નથી બોલ્યા.
અને અમરેલીના બચ્ચે બચ્ચાને ખબર છે કોણ કિતને પાની મેં હે.
હમ
કૌશિકભાઈ આ બાબતમાં તો એક અક્ષર બોલી શકે એમ નથી, કારણ કે જ્યારે પણ એ કઈ બોલવા માંગશે અમરેલીની પ્રજા કહી દેશે કે હમે માલુમ હે સબ કુછ તેરી જો ભી કહાની હૈ, હમે માલુમ હે સબ કુછ તેરી જો ભી કહાની હૈ, તુજે તો બસ ફરેબી ઓર બખ સે દૌલત કમાની હૈ, और भले ही कीमती पोशाकों में खुद को छुपा ले तू, भले ही कीमती पोशाकों में खुद को छुपा ले तू, तेरा लहजा बता देगा तू कितना खानदानी है।
હમ હમ ક્યા બાત, યસ, છુપા લે તું, ક્યા બાત, બહુ સાચું સાહેબ, આમાં બધું આવી ગયું,
છૂટકો જ <laughs> છૂટકો જ નથી.
બધું.
જી સર, કારણ કે એવું છે કિશનભાઈ, આખે આખું amreli પંથક જાણે છે કે ભાઈ કૌશિકભાઈ જે વેકરિયા છે એના કારનામા કેવા છે.
હમ
હવે ઈ પત્રના આધારે પોલીસે પણ તમે જુઓ અતિક્રમણ કરીને, સુપ્રીમ કોર્ટના કાયદાનું પણ અતિક્રમણ કરીને જે એને જાસ્તી કરી, એટલે કે જાસ્તી એટલે કે અત્યાચાર કર્યો, અતિક્રમણ કરીને દીકરીને પકડી વગેરે, પહેલેથી છેલ્લે સુધી એવા બટન ઊંધા દેવાના કે અત્યારે આટલું એક બુસ્કોટનો પલ્લો આટલો છે એ બહાર નીકળે છે.
હમ હમ હમ
હવે નારણભાઈ કાછડિયા પણ મેદાનમાં આવ્યા, એના પૌત્રના લગ્ન પૂરા થઈ ગયા. એણે કીધું કે દીકરી સાથે amreli પોલીસે એના આકાને રાજીવ કરવા માટે થઈને જે કર્યું એ ખોટું.
હમ
હવે આમાં શબ્દ પાછો ઇન્વર્ટ કરવામાં એ બહુ મહત્વનો છે.
યસ.
એટલે મૂળ તમે જે શરૂ કર્યું દીક્ષિતભાઈ, તમે ને કિશનભાઈ, વાત સાચી છે કે મૂળ ઝઘડો તો તમારા ઘરનો હતો, એટલે કે ભારતીય જનતા પાર્ટીનો હતો.
હમ
પણ તમે જુઓ, પાપનો ઘડો છલકાય ત્યારે શું હોય? પાપને અમસ્તું પણ પીપળાની ટોચની ડાળે ચડીને પોકારવાની ટેવ હોય છે.
હા.
આ વખતે પાયલબેનને એને પીપળો માની લ્યો. તમારાથી ભૂલથી હાથ નખાઈ ગયો દાજતામાં, હવે આખું શરીર હળહળી રહ્યું છે.
સાહેબ, પણ અહીંયા એક વાત જે તમે કીધી, હું વચ્ચે કહું કે અમરેલીમાં ખનીજ ચોરી ચાલતી હતી, એના ચૂંટાયેલા જાણે છે, વિપક્ષવાળા જાણે છે અને પોલીસે જાણે છે. જેવું વિપક્ષે એક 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 દબાવવાનું ચાલુ કર્યું કે ભાઈ આના આ બંધ કરાવો, આ બંધ કરાવો, સાહેબ કાલથી ખનીજ ચોરી અમરેલીમાં બંધ કરાવી, લાખો કરોડો રૂપિયાનો માલ પકડાયો. એટલે હવે ભૂંડા લાગ્યા તો બધું બંધ કરાવો, બાકી બધું હાલતું હતું. એ ટૂંકમાં ચોર બધાય છે, નીચેથી લઈને ઉપર સુધી બધા ચોર અમરેલીના ભેગા છે.
સર, હવેના રાજકારણ કેવું છે પ્રજાને બધી જ ખબર છે. સત્તાધારમાં શું ખોટું છે બધાને ખબર છે.
યસ.
યસ.
ભૂતનાથથી માંડીને ભવનાથથી માંડીને ગિરનારની ટોચ ઉપર દત્તાત્રેયની શું ખોટું છે બધાને ખબર છે. કોઈ કદાચ કોઈ ઇનકાર નથી કરતો. પણ જે વાત હું અનેક ચેનલમાં કહીને લાગુ પડી છે એ વાત હવે બધે જગ્યાએ લાગુ પડે છે કે હવે ન્યુટ્રલ જેને કહી શકાય, નિષ્પક્ષ, જેને ફ્લોટિંગ વોટર્સ કહેવાય છે, એવા નાગરિકો બચ્યા જ નથી. જે કોઈ છે એ મતદારો છે અને કમિટેડ છે. જે ભરતભાઈ સુતરિયા આપણે કૌશિકભાઈ વેકરિયાને ચાહે છે, માન લ્યો ચાહે છે એટલે એની સાથે જે ગોઠવાયેલા છે એને કોઈ ફેર નથી પડતો, એને ખનન માફિયા કયો તો પણ.
હમ
પછી નારણ કાછડિયા પોતે ગમે તેટલું કહે કે ભાજપમાં લોચો છે બહુ ખરાબ કર્યું છે, પણ એ કઈ રત્નાકરજીથી માંડીને CR Patil Naran Kachhadiya કે તો જ ખબર પડે એવું નથી, એને ખબર જ છે પણ નથી કેવું કાંઈ. એમ બધાને મિલી ભગત છે, સાચવી લેવા છે, ઓપનલી ખુલ્લમ ખુલ્લા પ્યાર કરેંગે હમ દોનો. કારણ કે હવે છે ને બહુ મોટું ડેવલપમેન્ટ સાહેબ એ આવ્યું કે રાજકારણીઓને પ્રજાની શરમ નથી રહી સાહેબ.
હમ
બોલો,
હમ
ડર તો અમથોય નથી રહ્યો, પણ જે લજ્જા, શીલ, મર્યાદા જે હોય એ શરમ નથી રહી કે કોઈ ફરક નહીં.
હમ
અને બધા પ્રજાએ હવે સમજે છે. પાછું તમે જુઓ, પ્રજાને પણ ખબર છે કે આ મહાચોર છે, ખનન માફિયા છે, તો પણ એને વળગી રહેવું એનું શું કરી લ્યો તમે, ચાલો.
હમ
એટલે આખે આખું જે અમરેલીનો મામલો છે અમરેલીના પાયલબેનને પકડીને એટલે કે એના ઓલામાં હાથ નાખીને શું થયું છે, ભાજપ તો દાજુ જ દાજુ, કોંગ્રેસ જે મૃતપ્રાય અવસ્થામાં હતું એને સંજીવની પાછી મળી ગઈ. જેમ ટીઆરપી કાંડ વખતે મળી હતી, જેમ ક્ષત્રિય આંદોલન વખતે મળી હતી, અને જેમ જિગ્નેશ મેવાણીએ જ્યારે બોલી બધા યાતનાઓની યાત્રા કાઢી હતી એ ત્યારે મળી હતી, એવી પાછી એક ઓર મળી ગઈ. અને હવે કોંગ્રેસ આને લીધી મૂકે એમ નથી, માંડ મેળ પડ્યો છે, સમજી રાખો.
હું ને તમે અત્યારે ચર્ચા કરી રહ્યા છીએ ત્યારે અમરેલીના રાજકમલ ચોકમાં, જેને ડોક્ટર જીવરાજ મહેતા ચોક કહેવાય છે, ઈ ચોકમાં હવે અત્યારે સંમેલન શરૂ થઈ ચૂક્યું છે.
યસ,
યસ.
હા, અને ત્યાં વીરજીભાઈ ઠુમ્મર, પ્રતાપભાઈ દુધાત, પરેશભાઈ ધાનાણી, જેનીબેન ઠુમ્મર સહિતના તમામ રાજનેતાઓ હવે અત્યારે આખું માઇક દ્વારા ગામ ગજવી રહ્યા છે. એણે એમ કીધું છે કે ભાઈ વેકરિયાને ખુલ્લી ચેલેન્જ આપી, કૌશિક વેકરિયાને, તમે જો સાચા હો તો અહીંયા જાહેર સભામાં આવી અને જનતાની અદાલતમાં અપને મન કી બાત કીજીએ. પણ નહીં આવે, મોબાઈલ સ્વિચ ઓફ કરી કૌશિકભાઈ વેકરિયા ચોક્કસ જગ્યાએ વયા ગયા છે. ભલે ઈ અંડરગ્રાઉન્ડ,
ગાંધીનગર છે,
ગાંધીનગર છે, બંધ બંગલોમાં દંડકશ્રીના.
હા, એ હું ઈ જ કહેવા જાઉં છું કે ક્યાંય અંડરગ્રાઉન્ડ નથી. ગાંધીનગરમાં કોઈક મંત્રીના ડેલે બેઠા છે કે ભાઈ હવે આમાં એવું હશે બે
ના ના, એમની પાસે બંગલો છે ને, પોતે
હર્ષ સંઘવીની બાજુમાં ફર્સ્ટ ક્લાસ બંગલો છે.
દંડક છે, સરકારી ગાડી છે, પ્રોટોકોલ છે.
હા, પણ ન્યા રેવાય એમ નથી, ન્યા તો હજી પકડાઈ જાય એમ છે, એટલે ક્યાંક હું બીજે રહેવું પડે એમ છે. અને મંત્રીને કહેવું પડે એમ છે ભાઈ કૌશિકભાઈ વેકરિયાએ કે ભાઈ બેવું કરજોડી વિનવે સ્વામી, મૂકો અમારા કંથને ને અમે અપરાધી કાંઈ ન સમજ્યા ન ઓળખા ભગવાનને.
<laughs>
આ એવો ડખો થઈ ગયો છે કે હવે આમાં ક્યાંય ના નથી રહ્યા, બચાવો કોઈ હિસાબે એમ.
પણ એમને આગ ચરપી કરવા તો કૌશિકભાઈ જ ગયા હતા, ફરિયાદ કરી, આદેશ થયો.
અને દીક્ષિતભાઈ,
અને મને ખબર છે ત્યાં સુધી ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી એક તાત્કાલિક ચાર્ટર લઈને amreli ઉતર્યા હતા એક દિવસ માટે.
હા,
અને ત્યારે હર્ષભાઈએ જ એવું કીધું હતું કોઈ છોડતા નહીં, પણ એ જે પકડાણા એ બધા પાછા ભાજપના જ હતા, એટલે એમાં કોઈ કોંગ્રેસ વાળું હતું નહીં.
ચમરબંધી છે.
એટલે હવે તમે ગૃહમંત્રી પાસે આદેશ દેવડાવી દીધો, તમે બધું કરી દીધું અને તમારી આંગળી જ નકુચામાં આવી ગઈ.
અને કાલે પરેશ ધાનાણી પેલી દીકરીને લઈને જતા હતા આડે રસ્તે ઊભા, એ પાછું આ લોકો એમને ખોટા પડવા ગયા, આમને એમને ખોટા પાડી દીધા કે અડધી રાતે શેનું મેડિકલ હાથ દી પછી.
બિલકુલ બિલકુલ કિશનભાઈ, દીક્ષિતભાઈ, ઈ જ કહું છું, પહેલે દિવસથી આને બટન ઊંધું દેવાનું અને હજી સુધી ઊંધું જ દેવાય છે.
હમ
અને બીજી સૌથી મોટી મિસ્ટેક તમે જુઓ, અત્યારે જે ભારતીય જનતા પાર્ટીની સરકાર છે એમાં કોઈ કોઈનું નથી રે.
હમ હા.
હર્ષ સંઘવી મારતે ઘોડે જાય છે, અમરેલીમાં પાછા આવતા રહે છે, એક પણ સ્ટેટમેન્ટ કરવાને લાયક નથી રહેતા. મુખ્યમંત્રી પતંગોત્સવથી માંડીને છગન ઉત્સવ, મગન ઉત્સવ એમાં પડ્યા છે, તમે ફ્લાવર ઉત્સવમાં પડ્યા છે અમદાવાદના.
હમ
કોઈને ખબર નથી આવડો મોટો ઇસ્યુ બન્યો છે જે તમારી સરકારને હચમચાવી નાખી એમ છે અને કોંગ્રેસને જીવતી કરી દે એમ છે. આને કારણે એક આખો પાટીદાર વર્ગ અને આપણો જે એન્ટી એસ્ટાબ્લિશમેન્ટ કહેવાય એ આખો વર્ગ એક થઈ જાય તો સરકારને ભારે પડે એમ છે. આટલી ગંભીર સ્થિતિ હોવા છતાં કોઈ કોઈનું નથી રે. તમને કહી દીધું કૌશિકભાઈ તમારા છે, તમારે હર્ષ સંઘવીને કીધું તમારે બચાવો એમ બચાવો, અમે કઈ જાણીએ નહીં.
એના જેવી સ્થિતિ છે.
એટલે જગદીશભાઈ, એક ઓલા મહેશ કસવાલે એવું નિવેદન આપ્યું હતું કે કૌશિકભાઈએ મોટું મન રાખી દીધું છે, કંઈક 179 કે 169ની કલમ ની દૂર થઈ જશે, છોકરીને જામીન
એટલે હવે અમરેલીમાં
આરોપી.
નહીં લેવા પડે, આજે એફઆઈઆરમાં નામ, એવું તો કંઈ થયું જ નહીં, તો કાયદાનો વિષય છે. પણ એક શબ્દ મને બહુ ખૂંચી ગયો કે કૌશિકભાઈ મોટું મન રાખી દીધું તો આખી ઘટનામાં કૌશિકભાઈ મુખ્ય સૂત્રધાર હતા એ સાબિત મહેશભાઈએ જ કરી દીધું.
અને બીજું કે આ રાતોરાત બધી ચોરીઓ બંધ કરાવવી પડી ખનીજથી માંડીને બધી બેદીમાં, તો આમાંય તમે ભાગીદાર હતા એવું પોલીસ કે તંત્ર સાબિત કરાવવા માંગે છે કે આ તમારા આશીર્વાદથી બધું ચાલતું હતું?
સાહેબ એમાં ક્યાંય કોઈ ઇનકાર કરી શકે એમ નથી. જે પત્ર છે, હવે જુઓ ધીરે ધીરે ડુંગળીના પડની જેમ એક પછી એક વાત ખુલતી આવે છે કે પત્ર સાચો છે, સહી સાચી છે, લેટર હેડ ઓરિજિનલ છે, આક્ષેપો સાચા છે. બોલો. અને આ વાત 3-4 અઠવાડિયા પહેલા નારણભાઈ કાછડિયાએ રત્નાકરજી અને CR પાટીલને પોતાના વોટ્સએપમાંથી ફોરવર્ડ કરેલો હતો કે ભાઈ આવો ડખો છે ને તમે કંઈક કરો.
શું વાત કરો?
પણ તમે વિચાર કરો, રત્નાકરજી તો છોડીએ પણ CR પાટીલના પણ અત્યારે 4 હાથ છે, એટલે એને એમ હતું કે ભાઈ હોતા હે ચલતા હે. નારાયણભાઈ તો આપણા અમસ્તા અસંતુષ્ટમાં અત્યારે ગણાય છે, કારણ કે અમરેલીમાં બે ભાજપ કામ કરે છે, ઓલ્ડ એન્ડ ન્યૂ.
યસ,
યસ.
ઓલ્ડમાં જે છે એમાં નારાયણભાઈ કાછડિયા, દિલીપ સંઘાણી, પરસોત્તમ રૂપાલા ઇત્યાદિ છે. નવામાં જે છે એમાં Kaushik Vekariya વગેરે લોકો છે. હવે વહીવટી તંત્ર એવું છે કે જે અત્યારે જે સત્તા ઉપર છે, જેના કુકડે હવાર છે, એમાં એ લોકો એની બધી આતા બાપા કરે. અને આ લોકો જે છે નારાયણ કાછડિયાથી માંડીને પરસોત્તમભાઈથી માંડીને દિલીપ સંઘાણી, એની જે ઇન્ટરનલ બાબતોમાં બહુ સહયોગ નથી આપતું, કારણ કે એ મોટા માથા ચોક્કસ છે, પણ નાના મોટા કામ હોય, ધારો કે દિલીપભાઈ કોકને ફોન કરે, છગન મગનભાઈ પકડાઈ ગયા છે, આપણા મિત્ર છે, છોડી દેજો, તો એનું કામ નથી થતું જેટલું ભાઈ કૌશિક વેકરિયાના ફોનથી થાય છે. બોલો, ડખો ન્યાથી શરૂ થયો છે, કોઈને પ્રોબ્લેમ બીજો નથી, બહારનો જમીન માફિયા આન તેને કઈ.
યસ.
અત્યારે પત્ર લખ્યો, જે ભાઈએ પત્ર લખ્યો ત્યારે તમે શું, આપણે એમ માનીએ કે નારાયણભાઈ કાછડિયા હોય કે દિલીપ સંઘાણી હોય કે પરસોત્તમ રૂપાલા હોય કે રત્નાકરજી હોય કે CR પાટીલને ત્યારે ખબર પડી કે ખનન માફિયા છે, કૌશિકભાઈ પૈસા કટકટાવે છે? અરે આ તો ખુલ્લમ ખુલ્લી વાતો છે. પણ તમારે બધાને જામતું તું ત્યાં સુધી વાંધો નહીં, જ્યાં સુધી ગિરીશ કોટેચાને અને મહેશગીરીને જામતું તું ત્યાં સુધી મહેશગીરીને ગિરીશ કોટેચા જરાય વાંધો નતો.
ત્યાં સુધી વાંધો નતો.
હવે વાંધો પડ્યો એટલે ગિરીશભાઈ હરામીને પોતે હોનાના એમ.
હા,
પણ એમાંય જેમ જનતાનું હિત નથી, ભાવિકોનું નથી જોયું, એમ અહીંયા પણ નાગરિક અમરેલીના નાગરિકોનો હિત જરાય જોવામાં આવતું નથી.
નથી. જગદીશભાઈ, એક યસ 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 યસ, તમે પૂરું કરી લો.
આ તો પાટીદારની જી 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 પાટીદારની દીકરી અનાયાસે આમાં આવી ગઈ, એના પાપ જે છે ને ભારતીય જનતા પાર્ટીના એ ફૂટી નીકળ્યા કે અનાયાસે દીકરી ઉપર હાથ નખાઈ ગયો ને હવે દાજી ગયા, એટલે બધો ભાંડો ઓર ફૂટી ગયો ને બધા હવે પોતપોતાની જાત બચાવવામાં પડ્યા છે. જે દીક્ષિતભાઈ,
જગદીશભાઈ, મારો છેલ્લો સવાલ આ મામલે કે મહેશભાઈ એવું કેમ બોલે કે કૌશિક વેકરિયાએ મન મોટું રાખ્યું? કઈ બાબતે મન મોટું રાખ્યું હતું અથવા તો પેલા કઈ બાબતે મન ટૂંકું રાખ્યું હતું? આ સ્પષ્ટતા તો મહેશ કસવાલાએ કરવી પડશે.
મહેશ કસવાલાને કયો કે અત્યાર સુધી જેટલું ખનન માફિયા પાસેથી જેણે જે ખનન કર્યું એમાં પક્ષ, હા, એમાં પક્ષે મોટું જે મન રાખ્યું એનો ખુલાસો કરો.
ગટગટાવી ગયા.
ભારતીય જનતા પાર્ટીએ જે મોટું મન રાખ્યું ખનન માફિયાઓ ઉપર, પેલા એનો ખુલાસો કરો. એટલે તમે ઉપકાર કર્યો છે મોટું મન રાખ્યું એટલે તમારી પછેડી દબાણી, તમારી પૂંછડી દબાણી, તમારાથી ઊંકારો નીકળી ગયો એટલે મોટું મન રાખ્યું. બાકી તમે તો રાતે 12 વાગે જ હાથ નાખવા ટેવાયેલા છો અને તમે રિકન્સ્ટ્રક્શનના નામે સરઘસ કાઢવા ટેવાયેલા છો, તમે દીકરીના પગ લાંબા કરીને માથે પટ્ટા મારવા ટેવાયેલા છો. પણ આ તો ભરોળ તમને ઉઠી. સુરતમાં ભાઈ આપણા જે છે ગોપાલ ઇટાલિયા, એણે પોતાના ખંભે જે પટ્ટા માર્યા એને તો પટ્ટાની સોળ થઈ જ થઈ, એને જે ઈજા થઈ હોય તે એની પીડા ભાજપને થઈ રહી છે. હવે આ amreli પ્રકરણે ગુજરાતની રાજનીતિમાં બે એવા નેતાઓને ઉપસાવ્યા કહું છું કે જેની આખી ગુજરાતની જનતા વર્ષોથી કાગ ડોળે રાહ જોઈ રહી હતી. એ બે વ્યક્તિના નામમાં એક છે જેનીબેન ઠુમ્મર અને બીજા છે ગોપાલ ઇટાલિયા.
યસ
આ બંને જેનીબેન ઠુમ્મર જ્યારથી પણ આ દીકરી payal goti પકડાણી ત્યારથી એણે એના માવતરની નજરે કીધું કે આજથી હું તમારી દીકરી, જ્યાં સુધી તમારી દીકરી બહાર ન આવે હું તમારી દીકરી થઈને રહીશ. ભલે ઈ પોલિટિકલ સ્ટન્ટ કે ડ્રામા કે ગમે તે માનો, પણ એને ઈ આવડ્યું.
યસ.
ગોપાલ ઇટાલિયાએ ભલે પટ્ટા ખાધા ને એનો વાહો હોજવાડી દીધો, પણ ઈ વાહાની પીડા અત્યારે ભારતીય જનતા પાર્ટી પાસે કોઈ મલમ નથી કે પોતે મટાડી શકે. ઈ એને આવડ્યું. અને જનતાને આવા જ નેતા જોઈએ છે કમસે કમ કે હા પસ્તાવો વિપુલ ઝરણું સ્વર્ગમાંથી ઉતર્યું છે અને પાપી એમાં ડૂબકી દઈને પુણ્યશાળી બને છે.
પણ જગદીશભાઈ, ઓલા સામાજિક નેતાઓ બધા કેમ ચૂપ થઈ ગયા?
કે એણે પોતાની જાત ઉપર આવા
ચૂંટણી આવે તો એ જેમ ઓલા બિલાડીના ટોપની જેમ બહાર આવે કે ભાઈ આ ટિકિટ, આ ટિકિટ. હું તો ખાલી પટેલ સમાજની વાત નથી કરતો, બધાય સમાજની. આ પટેલની દીકરી છે, ખાલી બીજાનો વારો આવશે. તો આ સામાજિક નેતાઓ કેમ મૌન થઈ ગયા આમ કે ભાઈ બસ અમે કે દૂર રહેવા માંગીએ છીએ?
એ એટલા માટે કારણ કે બધા બે નકાબ થઈ જાય એમ છે. અને હવે સમાજે, બધી જ સમાજે, દીક્ષિતભાઈ, તમામ સમાજ જે આપણને અત્યારે સાંભળે છે ઈ ને બાકી મનોમન સમજે છે ઈ, એ બધાએ સમજી લેવાની જરૂર છે. આપ મુવા વિના સ્વર્ગે જવાય નહીં. કોઈ તમારું ભલું કરતા નથી. પોતે થઈ ગયા અબજપતિ, પોતે થઈ ગયા બાકીના બધી રીતે સામ દામ દંડ ભેદ સમાજના નામે ચરી ખાધા અને હાડ થઈને ફરે છે. તમારી જાણ ખાતર આ પાયલ બેન ઉપર તો જે વીતી છે ને, આપણે બધા અત્યારની વાતો છે, અમે અખબારોમાં અનેક વખત એવું લખી ચૂક્યા છે, કેટલાક પાટીદાર જ પરિવારો વ્યાજંકવાદીઓના ત્રાસથી આપઘાત કરે છે, સપરિવાર આપઘાત કરે છે. તો મને તમે કયો, વિઠ્ઠલ રાદડિયાના દીકરા જયેશભાઈ રાદડિયા, નરેશભાઈ પટેલ, બાકીના બધા જેટલા સરદાર ભવનમાં પરેશ ગજેરાણી મંડળી, જેટલા પણ લોકો સમાજના નામે કહી રહ્યા છે બધું ક્યાં ગયા?
યસ.
યસ
કેટલાય લોકો મરી ગયા સપરિવાર. એક જ અત્યારે તમને કહું, ધોરાજીનો કોઈ એક વ્યક્તિ છે, મને ફોન કરે છે, નામ ભૂલી ગયો, એની પાસે વ્યાજના પૈસા માગવા વાળાએ આણે ચૂંટવા એનાથી ડબલ ચૂંટવા, તો પણ હજી એની પાસેથી લાખો રૂપિયા માગે છે. જમીન લખાવી લીધી છે અને એના છોકરાની કેરિયરનો સત્યાનાશ થઈ જાય એમ છે. પછી મને કેટલાય બિચારાએ ફોન કર્યા, મેં અંતે એને કીધું તમે મનોજ પનારા પાસે જાઓ, મનોજ પનારા જે મોરબીના છે તે, ત્યાં કદાચ ક્યાંક રસ્તો નીકળે તો. હવે ઈ લોકો જજુમે છે, પણ તમે જેનું નામ લીધું સમાજના ઠેકેદારો, એટલે નરેશભાઈ પટેલ આણી મંડળી, બધા જે લોકો સમાજના નામે પાટીદાર સમાજ પાટીદાર સમાજ કરે છે, એ લોકો કોઈ ભોજોભાઈ પણ કોઈ ગરીબીમાં હાથ પકડતો, અરે પાયલબેનનો હાથ ન પકડતા હોય અને ઉલટાનું જ્યારે જેનીબેન ઠુમર હાથ પકડે છે તો એમ કે છે કે જેનીબેન એનો કબજો લઈ લીધો. એટલે હારું થયું કબજો લીધો હતી, જેનીબેન એ પાટીદાર છે, પાયલ એ પાટીદાર છે, પણ તમને એમાં કોંગ્રેસ વાળા જેનીબેન છે ઈ નડે છે.
યસ.
તમે કલ્પના કરો. અને તમે એટલે કે ભાઈ ખોડલધામ વાળા દિનેશ બાંભણિયા, અલ્પેશ કથિરિયા કે માંડીને મોકલાતા તો એ શું હતું? તો હાલો, તમે ભાજપ વાળા નથી, તમે ખોડલધામ છો તો પ્રી પ્રો ગવર્મેન્ટ નથી છો જ, તો તમને મુબારક. તો ઈ જેનીબેન છે ઈ પણ રાજકારણમાં છે, ઈ કઈ હું ધૂન ભજન મંડળી ચલાવે છે, તો કોણ શું કામ લાભ ન લે? અને લાભ કરતા એને તો યોગદાન આપીને લાભ એને હકે છે. તમે સરકાર ઉપર છો તો તમારામાં એટલી બુદ્ધિ કે ડેમેજ કંટ્રોલ નામની કોઈ સ્થિતિ ખરી નથી. અને તમે મેં કીધું કોઈ કોઈનું નથી રે, હર્ષ સંઘવીને ભાઈ વેકરિયા ઈ બે જાણે ને એનું કામ જાણે, બીજા બધા મંત્રીઓ તો પોતપોતાના પ્રવાસમાં ને લેર કરે છે. કોઈએ સાંભળ્યું કે ભાઈ આપણે ભેગા થઈને ભાઈ એવડો મોટો સમૂહમાં આપણાથી ખોટું કામ થઈ ગયું છે તો ડિઝાસ્ટર મેનેજમેન્ટ જેવી વ્યવસ્થા હોય, લાગતા વળગતાને મોકલે. તે દિવસે કેમ ક્ષત્રિય સમાજ વખતે જયરાજસિંહ બાપુ રૂપાળા લાગ્યા હતા કે નહીં ભાજપને?
હમ.
તે દિવસે સૌથી રૂપાળા જયરાજસિંહ બાપુ હતા અને લીલા તોરણે જાન જોડી હતી ગણેશગઢમાં, બચાવો બચાવો, તો અત્યારે કાં નથી જોડાતી? આ જ વાંધો છે. પછી એ લોકો એમ કે છે કે ભાઈ આ પત્રકારો છે બેફામ બોલે છે, પણ ભલામણા તમારામાં બુદ્ધિનો છાંટો નથી કે એક પોલીસ વાળાએ કોઈના કહેવાથી, કોઈને રાજી રાખવાથી કોઈ દીકરી ઉપર આટલો અત્યાચાર ગુજારે તો તમે કમસે કમ ક્ષમા યાચના ન કરો, વાત પૂરી થઈ જાય. એક જ મુખ્યમંત્રી પોતે ગયા હોત ભૂપેન્દ્રભાઈ કે ભાઈ આ એક બહુ મોટી ભૂલ થઈ ગઈ છે અને પોલીસને અમે સજા કરીશું, જે પછી ભલે ને તમે 6 મહિના પછી પાછા લઈ લો, એક સેકન્ડમાં મામલો.
તો મામલો પૂરો થઈ જાય સાહેબ, અંત.
તમને આવડ્યું નહીં એને કે તમને ન આવડ્યું એટલે વિપક્ષને આવડ્યું, અને એ તો સ્વાભાવિક જ એનો લાભ લેવાના ને લઈ જ રહ્યા છે, હજી લેવાના. અને આ પ્રકરણ ઓર જગવાનું છે અને ભારતીય જનતા પાર્ટી માટે ભીહટમાં પાડી દે એવું પ્રકરણ સાબિત થશે. જી દીક્ષિતભાઈ.
યસ.